દીકરા અહીંયા આવી તો આજે કંપનીનું નામ આવે, તાર બાપો જાય એ જ કંપની છે ને? કે હા મમ્મી, ભગવાનની મરજી હોય એ જ થાય ભાઈ, હોનીને કોણ ટાળી શકે હે ભાઈ? ઈશ્વરની ગતિ એ તો ભગવાન હારે કોઈનું ન હાલે બાપા. એકાવન લાખ
કહી દઉં, એ બે માણા ટેસ્ટથી જીવતા હતા અને ભાઈ ફેક્ટરીમાં નોકરી કરતો. હવે એ ફેક્ટરીમાં કીર્તિભાઈ આગ લાગી ગઈ અને એવી આગ લાગી એક માણા બહાર ન નીકળી ગયો. બસો પાંચસો જે કોઈ માણસો હોય, એટલે બધા નહીં હોય, વાજબી રાખીશું આપણે. અને એટલે હોય તો આપણે ક્યાં પગાર દેવો? હા, એક દી મારે એક જગ્યાએ કહેવા ગયો ફલાણા એક વાર્તામાં એક પાત્ર આવ્યું, મેં કીધું એને વીસ દીકરા. ઓલો મને કે ઓછા રાખો. મેં તારે ક્યાં બાળો ચાલીને જવા તું? હું વીસ કહું પશુ કહું ત્યારે હું ઘોડિયા લેવા એના. કાનજી બાપા ઓલા હાથીની અને કાકીડાના યુદ્ધનું વર્ણન કરતા. આમલી બરોબર એ વખતની માથે કાકીડે દોઢ દીધી ને હાથી, હાથીનું કાકીડે હા આકાશમાં દેવતાઓ યુદ્ધ જોવા આવ્યા. તો એક જણો ઓડિયન્સમાં બોલ્યો, કાનજી બાપા કઈ કાકીડાના યુદ્ધ દેવતા? એ કે તારે ક્યાં ભાડા ભતા દેવા? એ કે આખી ફેક્ટરી ભડથું થઈ ગઈ સાહેબ. ફાયર બ્રિગેડ પોગે પેલા એક માણા બચ્યો નહીં. એટલે કંપનીના માલિકને થયું કે મોટો હોબાળો થશે, એટલે ડાયરેક્ટ મીડિયા સામે આવીને જાહેરાત કરી નાખી કે હું જે કંપનીનો માલિક જાહેરાત કરું છું, વીમો જે મળે એ અલગ, પણ કંપની તરફથી, કારણ કે મારો પરિવાર હતો, લાગણી વ્યક્ત કરી, એ મારો પરિવાર છે, એમણે મને મોટો કર્યો છે, માટે જે કોઈ જેટલા માણસો મારી કંપનીમાં જેણે જીવ ગુમાવ્યા છે એના દરેકના પરિવારને એકાવન એકાવન લાખ રૂપિયા ખાતામાં પડી જાય. બાયુ ટીવી જોઈ ચૂચું ઘીરે.
દીકરા અહીંયા આવી તો આજે કંપનીનું નામ આવે, તાર બાપો જાય એ જ કંપની છે ને? કે હા મમ્મી, ભગવાનની મરજી હોય એ જ થાય ભાઈ, હોનીને કોણ ટાળી શકે હે ભાઈ? ઈશ્વરની ગતિ એ તો ભગવાન હારે કોઈનું ન હાલે બાપા.
એકાવન લાખ.
બટા તાર બાપાનો ફોટો ગોચે, ફૂલને હાર ચડાવવા પડશે ને આખડી. ત્યાં તો ફોટે જ ઓળખાય, એ તો ઓળખાય એવા નહીં હોય. અને એ તો લગભગ જોઈજે ને બટા સમૂહમાં જ રાખશે.
ત્યાં દરવાજે ટકોરા થયા.
અડધી રાતનો મોરલો બોલ્યો, બેન જ ગયા ઉઘાડવા. દરવાજો ખોલ્યો તો ઘૂઘુ માવો સોળે ઊભો ઊભો. બેન કે કીધું કોઈ નથી બચ્યું, આ પદ્માન મળવા જ નહીં આવ્યો હોય ને. એટલે એ બેનનું નામ પદ્મા હતું. અને પાછું મર્યા ભેગું કઈ ભૂતે ન થાય, એ તો ભૂતનાથને મળવું પડે, ભૂત થવું હોય તોય થાય, તો એની ઈચ્છા હોય તો થઈ શકાય. ભેળા રાખે ભૂત ઓલો કૈલાસ વાળો કાગડા. બેન આમ અડ્યા, બોલો કે કેમ
તમારી કંપનીમાં ભડકો નથી થઈ ગયો?
ઓળખી ગયા ને? કે હા ભડકો થઈ ગયો.
સમાચારમાં તો કહે છે કે કોઈ નથી બસ્યું. કે
બોલો કે કોઈ નથી બસ્યું. ઓય બાપા, કોઈ નથી બસ્યું તો આ હકીકત એ છે.
બાપના હમ ખાવ તમે સવા કે ભૂત સવા?
ઓલો તડકે વયો ગયો. જો મારો પડસાયો પડે છે, મારા પગ જો ઊંધા છે સીધા?
પગે સીધા છે અને પડસાયો પીડ્યો છે. તો કયો છો ને કે બધા મરી ગયા?
હું માવો લેવા બહાર નીકળ્યો હતો, માવો લેવા બહાર નીકળ્યો હતો ને કીધું ને બેન કીધું કે નહીં કહું માવા બંધ કરો, માવા બંધ, પણ વ્યસન વાળી બહાર નીકળવું જ નથી. માવો એકાવન લાખનો થયો સાહેબ. મારો કહેવાનો અર્થ, દરેક સાથે ભાવ અને પ્રેમ રાખો, વહેમમાંથી બહાર નીકળો. તમારી પાસે સંપત્તિ અઢળક હશે પણ અંદર વહેમ હશે તો તમે જીવી નહીં શકો. બસ સંપૂર્ણ ભરોસો, જે છે એ છે. દુર્યોધન મારો મિત્ર છે, જે છે એ છે. ચોર છે પણ એ છે એ છે, પણ મારો સદગુરુ છે.
આપણી અંદર જ્યાં સુધી ભરોસો નહીં બેસે ત્યાં સુધી કોઈ વસ્તુ પ્રાપ્ત નહીં થઈ શકે. અંગદને એટલો જ ભરોસો હતો કે મારો બાપ જેને બાવડું સોંપે મરતા મરતા એ ઈશ્વર જ હોય, બીજો કોઈ હોય ન શકે. તો રાવણ એને ભોળવી ન શક્યો. એમ ભરોસો આપણો હોય, આ ભજનનો ભરોસો છે. અને એ આવું શિવરાત્રિ મહાપર્વ આજે જ્યારે પૂરું થવા જઈ રહ્યું છે, આખી રાત જે એટલા રાતોની રાત અહીંયા આનંદ કર્યો છે, અને હું એટલા દીમાં લાંબુ અહીંયા જ બોલ્યો છું. મને આનંદ આવ્યો. પ્રભાતનો પોર, સામે ગિરનારી મહારાજની લહેર, અને એટલે હું તે ખૂબ મારો રાજીપો વ્યક્ત કરું છું. અને ગિરનારની તળેટીમાં તમામ દિવ્ય ચેતનાઓ અને ભગવાન શિવથી લઈ અને તમામ ભજન પ્રેમીઓને કોટી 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 પ્રણામ કરું છું. અને લાલ ઢોરીએ પૂજ્ય મોરારી બાપુ પણ અત્યારે જાગતા જ હશે, એનાય ચરણોમાં આવેલી કોટી કોટી પ્રણામ કરું છું, કારણ કે આજે એનોય જન્મદિવસ છે તિથિ પ્રમાણે. મહાદેવ જેમ પ્રગટ્યો એમ આજ પૂજ્ય મોરારી બાપુનો પણ જન્મદિવસ છે તિથિ પ્રમાણે. એ કોઈ દી ઉજવતા નથી, પણ હકીકત છે એ છે આજે. અને મને આનંદ કીર્તિભાઈ એ આવ્યો કે કાલે તમારે ત્યાં બેઠા હું ચા બનાવવા ગયો, બરોબર બાર ને તેર મિનિટ થઈ હતી. એટલે શિવરાત્રિના પહેલા પોરની મારા હાથે ચા પાવાનો અવસર મળ્યો, આનાથી બીજું શું હોઈ શકે? એટલે ખૂબ આનંદ આપણને એ છે, એટલે બહુ આનંદ આવે છે. હા, હું તો ખરેખર મને આજ હું હાલ્યો જ એટલું. ભરતભાઈ કેટલું હાલ્યો છે આજ? ચાર પ્રદક્ષિણા તો અહીંયા કરી આખા ભવનાથથી આમ ને ન્યાલે આમ ઉઘાડા પગે તો મજા આવે આમ, કારણ કે કેવાના કોના પગલા પડ્યા એ શું ખબર છે. કોણ આવતું છે આ શિવરાત્રી વેળા? અમુકને તો ઓળખી છે, એની હાટું નથી આવતા કાંઈ. અને મને બે ત્રણ સંતો બહુ ગમ્યા સાહેબ, નથી બગીમાં બેસતા નથી. આ વખતે કંઈક ટ્રેક્ટરો રાખ્યા પણ નહીં સાહેબ, આપણા અમુક સંતો, કોઈના નામ નથી લે સાહેબ, એ કોઈ હાલી જ નીકળે. મેં એને પૂછેલું, મેં કીધું તમે કેમ બગીમાં નથી બેસતા, તમે બહુ મોટા આમ અકોલો કહેવાય. મને કે ભાઈ અહીંયા શિવ આવતા હોય એની સામે થોડું કે અહીંયા રથડામાં સડી નીકળે. અહીંયા તો એની રસ લેવાની હોય સાહેબ, અહીંયા થોડા દેખાવ કરવાના હોય. કૃપા કરીને કહું, રવેડી નીકળે ત્યારે એકલા સંતોને રહેવા દેજો, વચ્ચે ન બીજા હાલતા સાહેબ, મજા આવશે.
ખરેખર હા, ધોતિયું પહેરજો તો તો સંત જ કહેવાય, પણ એ પેલું પેન્ટ પહેરીને ન જવું સાહેબ. આજે મેં ચાલીસ પચાસ ટકા જોયા, ઓળખતો થયો એવા. હા, ભગવા ઘડીક ધોતિયું પહેરે જ બરાબર સો ટકા, ઉતારાય નહીં. પહેર્યું તો પછી જેનું ઓઢ્યું એનું ઓઢ્યું, પછી બીજું શું સાહેબ? ના, મેં તો બે અને પૂછ્યું બે ત્રણ લગ્ન થઈ ગયા, મને કે ના ના તો અહીંયા ભાઈ આવીને ના, એક એક આનંદ હોય છે. બાકી તો અહીં કોણ ખરાને પૂછે છે, કોણ ભલાને પૂછે છે, મતલબથી છે બધાને નિસ્બત. અહીં કોણ ખરાને પૂછે છે? હે અત્તર નીચોવીને પછી પાછું ક્યાં કોઈ ફૂલોની દશાને પૂછે છે? આ તો સંજોગ ઝુકાવે, નહીતર અહીંયા કોણ ગિરનારને પૂછે છે સાહેબ? એને ભક્તિ ન કહેવાય. બેન્ડ વળી ગયા પછી હે ભગવાન નકુચામાં આંગળી આવી તે નાખી. મીરાબેન ખબર નહોતી માં કે આમાં ઝેર છે, બિલકુલ નહીં. કટોરો આપ્યો, પીધો, ભગવાનને હામો આમ ધરી તો સહજ એને થયું દૂધ આવ્યું છે, પી ગયા. ઓલા કટોરો લઈને આવે ને એ ઘડીક બેઠા, કાંઈ થાય કે નહીં? નાખવા વાળા એ જ હતા, કીધું એ પ્રમાણે ગોઠવી નાખ્યું બધું, અને કાંઈ થયું નહીં. પછી ઓલા પૂછ્યું, મીરાબાઈ તમને કાંઈ થાય? આ પ્રસાદ, આ તો માયા જાળ છે માયાની. કીધું એને કે કાંઈ નથી થતું. પગમાં પડી ગયા ઓલા, માં અમને માફ કરજે, પણ એમાં ઝેર હતું. એમ મીરાને આનંદ બહુ આવ્યો. તો હવે તારા રાણાને કહેજે પાછું મોકલે, હવે મને ચિંતા નથી કાંઈ. પણ બાપુ તમે સાંભળો જ ખરા. એની આમાં છે ને એને એના પતિનું નામ હતું રાણા ભોજ, એથી નાના રાણા વિક્રમ. એ અઘરી આઈટમ હતી. એને ગમે એમ કરીને આનો વંશ ન રહે તો જ એને ગાદી મળે. આવું થોડુંક કે કાલ ભક્તિ માલી બીજે વયા જાય, સંસારમાં પ્રવેશ કરી જાય, પણ મીરા રહે જ નહીં.
તો મારો નેક એનો ઉત્તરાધિકારી હું બનું. અને એક બેને હારે ખરા. હવે એણે રાણા સાહેબ હાવ ઝીણી વાત છે, રાણાજીના કાન ભંભેર્યા, મોટા ભાઈના, રાણા ભોજના, કે મારા ભાભી છે નોખા રહી છે, એ ઢોંગ કરે છે, આપ રાજા છો, તમારી બધી જવાબદારી હોય, એ કોઈના પ્રેમી છે. અને મેં આ કાને સાંભળ્યું છે રાતે એના કક્ષમાં કોકની સાથે વાત કરતા. તો મોટા ભાઈ ક્યારેક કાન દેવાય. અને ઘટના બને છે, રાણોજી કાન મૂકે, અડધી રાતનો મજૂર ભાગ્યો અને મીરાના કમાડે કાન માંડ્યા અને આ તો ગોવિંદ હારે વાત કરે છે, તું મને બહુ રોવરાવે છે, હું રોઈ રોઈને અડધી થઈ જાઉં ત્યારે તું આવ્યો છો, ક્યારેક તો વહેલો આવતો. આ શબ્દો સાંભળવાન રાણાએ ખંભો મારવો દરવાજાને, દરવાજાનું તૂટવું અને કૃષ્ણનો પ્રકાશથી નીકળી જવું. કેવલ પ્રકાશ દેખાણો અને રાણો પગમાં પડી ગયા. મીરા મને માફ કરજો કે રાણા હવે વેમ હોય જ્યાં ભક્તિ ન રહી શકે.
અને વૃંદાવન વયા ગયા. કહેવાનો મારો અર્થ એ છે કે જ્યાં વહેમ આવશે
સંપૂર્ણ ભરોસાથી રહેવું.